મહિલા સશક્તિકરણ, પર્યાવરણ બચાવો જેવી અનેક મુહિમો સાથે મુંબઈના પ્રથમ સાયકલિસ્ટ મહિલા મેયર ભરૂચ આવી પહોંચ્યા. મુંબઈથી ધોળાવીરાના પ્રવાસે જતા ફિરોઝા દાદા ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં સાયકલિસ્ટો દ્વારા અનેક કીર્તિમાન સ્થાપિત કરવામાં આવ્યા છે, જેમાં એક નામ શ્વેતા વ્યાસનું પણ આવે છે. ભારતભરમાંથી પ્રવાસે નીકળેલ સાયકલિસ્ટો ભરૂચ આવતાની સાથે શ્વેતા વ્યાસની પણ મુલાકાત લેતા હોય છે. ત્યારે આજરોજ ભરૂચ ખાતે મુંબઈના પ્રથમ સાયકલિસ્ટ મેયર અને સ્માર્ટ કોમ્પ્યુટ ફાઉન્ડેશનના ડિરેક્ટર ફિરોઝા દાદને ભરૂચ આવી પહોંચ્યા હતા અને ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે મુલાકાત સાથે તેઓએ જણાવ્યું હતું કે ધોળાવીરાની ટૂરનો ભાગ બનીને હું રોમાંચિત છું, કારણ કે ટકાઉ મુસાફરીને પ્રોત્સાહન આપવું એ મારા માટે માત્ર પ્રવાસ નથી, પરંતુ સમગ્ર વિશ્વ માટે હરિયાળા અને સ્વસ્થ ભવિષ્ય માટે પ્રતિબદ્ધતા છે. સાયકલિંગ એ માત્ર એક રમત નથી, પરંતુ જીવન જીવવાની રીત છે અને માનસિકતા એ ટકાઉપણુંમાં પરિવર્તન લાવવાનું સાધન છે. સામાજિક કાર્ય સાથે જોડાયેલ મહિલા મેયર દ્વારા વિવિધ યોજનાઓ અને આર્થિક ભંડોળના આધારે મુંબઈમાં મહિલાઓને આર્થિક સક્ષમ બનાવવા અનેક રીતે મદદ કરતા આવ્યા છે. તેમજ મહિલા સશક્તિકરણ અને પર્યાવરણની જાળવણી અંગે તેઓ ચિંતિત થઈ લોકોને જાગૃત કરવા સાયકલ લઈ મુંબઈથી ગુજરાતના પ્રવાસે નીકળ્યા છે. જોકે ભરૂચ બાદ તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ પ્રયાણ કરીને આગળની સફર ચાલુ રાખશે તેમ તેઓએ જણાવ્યું હતું. રિપોર્ટર અઝહર પઠાણ, Satya news, Bharuch.
નમસ્તે ભરૂચ. આજે હું ભરૂચમાં એક લેડી સાયકલિસ્ટનું સ્વાગત કરું છું, ફિરોઝા મેમ. ફિરોઝા મેમ મુંબઈથી આવ્યા છે અને અત્યારે ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના છે. તો મેમ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છે, કેટલા કિલોમીટર જઈ રહ્યા છે અને મેમ એક ફાઉન્ડેશન પણ રન કરે છે, એનજીઓ, એનું શું છે એ બધું પણ મેમ આપણને જણાવશે. First of all, welcome, ma'am.
Thank you, Shweta, for coming to.
हाँ मैम, आपका ये journey है, उसके बारे में थोड़ा बहुत भरूच के लोगों को बताइए।
Thank you very Okay. तो ये जर्नी हमने मुंबई से, पहली बात ये जर्नी का नाम है tour of Dholavira. Environment, climate action का जो प्रॉब्लम चल रहा है, वुमेन एम्पावरमेंट, इस पे पूरा आधारित है और कॉन्शियस टूरिज्म पे। टूर ऑफ धोलावीरा हमने मुंबई से शुरू किया है और ये यूनेस्को वर्ल्ड हेरिटेज साइट है, चार वाले Gujarat में। चंपानेर है, Ahmedabad ओल्ड सिटी है, रानी का वाव और धोलावीरा, ये पूरा साइकिल से हम कवर करें। डेली का 100 किलोमीटर्स का राइड है। और दूसरी बात है, हमारी एनजीओ है मुंबई में, स्मार्ट कमिट फाउंडेशन। इसमें हम दो मुहिम चलाते हैं, साइकिल चला सिटी बचा और मी cycle rider programme. Me cycle rider programme में हम old and new bicycle donate करते हैं लो इनकम वुमेन जो घर घर का काम करते हैं और साइकिल से ही वो सब जगह पे जाते हैं अपने लाइवलीहुड के लिए। और वहाँ पे हम सारे वुमेन को अभी जाने के, मेरा ट्रिप खत्म होने के बाद हम उनको फूड ट्रक बना के देने वाले हैं और it will be run by women and it will be delivered on bicycle by the women. तो ये मुहिम के लिए मुझे प्लीज सपोर्ट करो। हमारा एक चैनल है इंस्टाग्राम पे, प्रोजेक्ट ग्रीन माइल। प्लीज ये आप लाइक और शेयर और फॉलो करो, हमें सपोर्ट करो। श्वेता, आप आए मिलने के लिए thank you.
Most welcome, ma'am.